મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા રાજ્યમાં બેટી બચાવો બેટી પઢાઓ યોજના અમલીકરણમાં છે, જે અંતર્ગત પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક વિકાસ સુંડાના માર્ગદર્શન મુજબ પોલીસ વિભાગની આગામી લોકરક્ષક દળ અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર ભરતીની તૈયારી કરતી મહિલા ઉમેદવારને શારીરિક કસોટી માટે પોલીસની she team મદદ કરી રહી છે અને ભુજના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે તૈયારીઓ કરાવવામાં આવી રહી છે. શી ટીમના મહિલા કર્મચારીઓ દ્વારા શારીરિક કસોટી, ડાયટ સહિતની તમામ સંલગ્ન માહિતી ઉમેદવારોને આપવામાં આવી રહી છે. અંતરિયાળ વિસ્તારમાંથી આવતી મહિલા ઉમેદવાર માટે રહેવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, તો વાંચન માટે લાઇબ્રેરી પણ તેમને ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે.
પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબના માર્ગદર્શન હેઠળ ભુજ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે મહિલાઓને શારીરિક કસોટીની તૈયારી કરાવવામાં આવે છે. તેમજ સાથે સાથે જે અંતરિયાળ વિસ્તારમાંથી દીકરીઓ આવે છે તેના માટે રહેવાની પણ સુવિધા કરવામાં આવી છે અને એમને વાંચન માટે લાઇબ્રેરી પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આપણે આ તાલીમ આપવાનો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે આપણો જિલ્લો બોર્ડર રેન્જનો છે અને બોર્ડર રેન્જની દીકરીઓ પોલીસ ખાતામાં ઓછી છે, તો વધુને વધુ દીકરીઓ પોલીસ ખાતામાં જોડાય, પોતાના અને માતા પિતાના ખાખી પહેરવાના સ્વપ્નને સાકાર કરે અને આપણા જિલ્લાની રક્ષા કરે એ છે. અહીં રોજ સવારે અમે 6 વાગે દીકરીઓને બોલાવીએ છીએ અને એકદમ સાયન્ટિફિક રીતે તેઓને ગ્રાઉન્ડની પ્રેક્ટિસ કરાવવામાં આવે છે. તે લોકોને રનિંગ પહેલાં પણ એક્સરસાઇઝ કરાવવામાં આવે છે, પછી પણ કરાવવામાં આવે છે. તેમને આખો ડાયટ પ્લાન પણ આપવામાં આવ્યો છે. એ માટે એના શરીરમાં પણ કોઈ પણ ઇન્જરી ન આવે તેનું પણ પૂરતું ધ્યાન રાખવામાં આવે છે.
પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી માનનીય વિકાસ સુંડા સાહેબના માર્ગદર્શન હેઠળ she team તેમજ પીએસઆઈ શ્રી યુડી ગોહિલ સાહેબના માર્ગદર્શન હેઠળ કચ્છ જિલ્લામાં પશ્ચિમ કચ્છમાં પોલીસ ભરતીની શારીરિક કસોટીની તૈયારી કરતી બહેનો માટે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે શારીરિક કસોટીની તૈયારી કરાવવામાં આવે છે, જેમાં સવારે 6 વાગ્યે she team તેમજ પીએસઆઈ શ્રી યુડી ગોહિલ સાહેબ શ્રી તેમજ શી ટીમના દરેક કર્મચારીશ્રીઓ ગ્રાઉન્ડ ઉપર આવે છે અને 6 વાગ્યે દરેક દીકરીઓ અહીં ઉપર હાજર રહે છે. તેમજ શરૂઆતમાં અમે લોકો સ્ટ્રેચિંગ કરીએ છીએ, બોડી ગરમ થઈ ગયા બાદ અમે લોકો રનિંગ કરીએ છીએ અને ત્યારબાદ ફરીથી સ્ટ્રેચિંગ કરીએ છીએ, વોર્મઅપ કરીએ છીએ અને ત્યારબાદ ધ્યાન અને યોગ કરાવવામાં આવે છે. તેમજ જે દૂરના વિસ્તારમાંથી, અંતરિયાળ વિસ્તારમાંથી જે દીકરીઓ આવે છે તેમના માટે વિનામૂલ્યે નિઃશુલ્કપણે રહેવાની વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ પોલીસ તાલીમ ભવન ખાતે લાઇબ્રેરીની પણ સુવિધા ઉપલબ્ધ છે, જેમાં દરેક પશ્ચિમ કચ્છની દરેક દીકરીઓ ત્યાં નિઃશુલ્કપણે વસવાટ કરી શકે છે અને લાઇબ્રેરીનો ઉપયોગ કરી શકે છે.
આવનારી પોલીસ ભરતી માટે અમે અહીંયા ફિઝિકલની ટ્રેનિંગ અમને she team દ્વારા પ્રાપ્ત થાય છે, પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા. અને she team અમને ખૂબ જ સારી રીતે અહીંયા કને કરાવે છે ફિઝિકલની. જે દીકરીઓથી રનિંગ નથી થતું એમને એક એકને હાથ પકડીને અમને કરાવવામાં આવે છે. જેમ કે સવારના પહેલે અમને નોર્મલ વોક, પછી સ્ટ્રેચિંગ, પછી રનિંગ એન્ડ પછી અમને હાર્ડ એક્સરસાઇઝ, પછી કુલ ડાઉન કરાવવામાં આવે છે, જેથી અમારી ફૂલ બોડીને રિલેક્સ એન્ડ સારી રીતે અમે રનિંગ કરી શકીએ છીએ. તો જે દીકરીઓને અહીંયા કને છેવાડાની ગામડાથી આવે છે એમને ખૂબ જ સારી રીતે ફાયદો થાય છે. એકદમ નિઃશુલ્કપણે અહીંયા કને ટ્રેનિંગ અપાવવામાં આવે છે. તો સી ટીમનો ખૂબ ખૂબ ધન્યવાદ.